અમારી મુખ્ય માગણી કમિશન પ્રથા બંધ કરી પગાર ધોરણ આપવામાં આવે. સરકાર દ્વારા કોઈ પણ જાતનું પગાર ધોરણ, કોઈ પણ જાતનો લાભ આપવામાં નથી આવતો. એના ભાગરૂપે સરકારે અમને બોયધરી આપી હતી કે તમારું ચોક્કસ નિરાકરણ કરીશું, પણ સરકાર દ્વારા કોઈ નિરાકરણ કરવામાં ના આવતા આજે અમારે ફરીથી આંદોલનનો માર્ગ અપનાવવાની ફરજ પડી છે. એના માટે સરકાર અને ઈ ગ્રામ સોસાયટી જવાબદાર છે.
કઈ કઈ માંગણીઓ છે અને કયા કયા મુદ્દાઓ છે?
અમારી મુખ્ય માગણી પગાર ધોરણ લાગુ કરો, કમિશન પ્રથા બંધ કરો, છૂટા કરેલા વીસીને પરત લો, આરોગ્યલક્ષી સુવિધા આપો અને જે જે જગ્યાએ જે જરૂરિયાત હોય તે સાધન સામગ્રી, ઇન્ટરનેટ સુવિધા પૂરી પાડવામાં આવે, કોરોનામાં મરેલા વીસીઓને આર્થિક સહાય આપવામાં આવે, આવી અમારી માગણીઓ છે.
કેટલા તમારા સંગઠન સાથે વીસી જોડાયેલા છે?
અમારા સંગઠન સાથે ગુજરાતની તમામ ગ્રામ પંચાયતો એટલે કે ચૌદ હજાર જેટલી ગ્રામ પંચાયતો જોડાયેલી છે.
ભૂતકાળમાં મામલે સરકાર સાથે કોઈ ચર્ચા થયેલી છે?
ભૂતકાળમાં સરકાર સાથે માનનીય મુખ્યમંત્રી સાહેબ સાથે બેઠક થયેલી છે, પંચાયત મંત્રી સાહેબ સાથે ત્રણ વાર બેઠક થયેલી છે, માનનીય સી આર પાટીલ સાહેબ જોડે ત્રણ વાર બેઠક થયેલી છે. બધા દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છે, બધા દ્વારા નિરાકરણ લાવવાની ચોક્કસ જવાબદારી લેવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ કરવામાં